જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Honda City ગાડી જોઈ રહ્યા છો. 2018ને 11મા મહિનાના મોડલની તમને આ Honda City જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 64,000 કિલોમીટર ચાલેલી છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2018ને 11મા મહિનાના મોડલની તમને આ Honda City જોવા મળશે. GJ 6નું પાર્સિંગ તમને જોવા મળશે. વડોદરાનું પાર્સિંગ છે. Honda City વર્ઝન વિશેની વાત કરું તો VX version છે. ટ્રાન્સમિશન મેન્યુઅલ ટ્રાન્સમિશન તમને જોવા મળશે. પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. પ્યોર પેટ્રોલ, વન ઓનર ગાડી છે. ફૂલ વીમો ચાલુ છે. 11મા મહિનાને 2024ને 11મા મહિના સુધીનો ફૂલ વીમો ચાલુ છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 64,000 કિલોમીટર ચાલેલી છે. ટાયર નવા નાખેલા છે. બે ચાવી જોવા મળશે તમને. ગાડીમાં મેગવ્હીલ જોવા મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે. તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કોઈ એક્સિડેન્ટ થયેલું નથી ગાડીમાં. ક્યાંય તમને સડો કે કાટ ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Honda City વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ શકો છો અને રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના પ્રાઇસ વિશેની વાત કરું, કિંમત 7,90,000 રાખેલી છે. અંદાજિત કિંમત 7,90,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર એવું લખેલ છે, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ Honda City વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બધી જ સર્વિસ કમ્પ્લીટ છે તેવું ગાડીના માલિક જણાવશે. વન ઓનર ગાડી છે. VX version, ફૂલ જવાબદારી સાથે આ Honda City વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ચાચવેલી ગાડી છે. ટાયર નવા નાખેલા છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. Company colour A to Z system working કરે છે. ફૂલ જવાબદારી સાથે આ Honda City વેચવાની છે.